નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલોલ ખાતે સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો. આ આરોગ્ય કેમ્પમાં વિસ્તારના 199 જેટલા લાભાર્થીઓએ લાભ લીધેલ હતો. આરોગ્ય કેમ્પ દરમિયાન આર.સી.એચ.ઓ સાહેબ અને ટી.એચ.ઓ સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવેલ કે સ્વચ્છ નારી એ સશક્ત પરિવાર અને સમાજનો આધાર છે તેમજ આરોગ્ય એ જ સાચું ધન છે. માટે જ્યાં મહિલા સ્વચ્છ હશે તો જ પરિવાર અને સમાજ બંને સશક્ત બનશે. માટે મહિલા, પરિવાર, સમાજ અને દેશને સશક્ત બનાવવા માટે આપણે સૌએ સાથે મળી સહિયારા પ્રયાસો કરવા જોઈએ. તેમજ આ કેમ્પ દરમિયાન ગાયનેક ડોક્ટર, પીડિયાટ્રિશિયન ડોક્ટર તથા મેડિકલ ઓફિસર શ્રી ઇલોલ દ્વારા તમામ લાભાર્થીઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવે અને આરોગ્યલક્ષી સેવાઓ આપવામાં આવી તથા સગર્ભા માતાઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવે. આ કેમ્પમાં વિસ્તારના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેલ. તમામ કાર્યક્રમનું સફળ સંચાલન મફેસો ઇલોલ દ્વારા કરવામાં આવેલ. આબિદ અલી ભુરા, A B NEWS GUJARATI, Ramesh સત્યની સાથે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્વસ્થ નારી સશક્ત નારીના કાર્યક્રમ અંતર્ગત આજે જે અહીંયા કેમ્પ યોજાયો છે એમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ હિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પાર્થભાઈ, માન્ય પહેલાં પણ અહીંયા જ નોકરી કરેલી જ છે અને કનઈ ગામના જ વતની છે આજે જોટિયા સાહેબ, આપણા તાલુકાના હેલ્થ ઓફિસર રાજુભાઈ સાહેબ, અહીંના મેડિકલ ઓફિસર બેન શ્રી, ભાઈ શ્રી વિષ્ણુસિંહજી, સરપંચ કાનડા મનહરસિંહજી, આપણા ઇલોલ જે મોટું ગામ છે, આમ તો તાલુકામાં સૌથી મોટું જ ગામ ને, એવા આપણા નવા સરપંચ સાહેબ મુરબ્બી અહમદભાઈ, તો માર્કેટ યાર્ડમાં તો મને ઘણા બહુ વર્ષ થયા ને.
મોટું ગામ.
અન્ય ઉપસ્થિત સર્વે આપણા હેલ્થ સેન્ટરના અધિકારીશ્રીઓ, કર્મચારીગણ અને અહીંયા પધારેલી સર્વે બહેનો. એક આપણે આપ સૌ જાણો છો કે મોદી સાહેબનો જન્મદિવસ હમણાં જ 17 તારીખે ગયો અને 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી એક સેવા પખવાડિયા તરીકેનો આ.